મિત્રો, આ આઈફોનનું કાંઈ કામ નથી. આ કચરાના ભાવે વેચાઈ જેવો છે. 400, 450 પાઉન્ડ તો ખાલી રિપેર કરવાનો થાય આને. આ જવા દે બિનમાં ને એના કરતાં આપણે એન્ડ્રોઈડ મોબાઈલ સારા. આ ગાડીની ડીલ થઈ જાય તો લઈને જ જવાની છે. આ છે પોલો, 2013નું મોડલ. કન્ડિશન તો સારું છે. ટેસ્ટ ડ્રાઈવ કરીએ પછી ખબર પડે. તો મિત્રો, હું ડ્રાઈવ ટેસ્ટ કરી લઉં ગાડીની. એની હવે મને નાના એરિયામાં મને આપેલી છે. તો મિત્રો, ફાઇનલી અમારી કારની ડીલ કરી દીધી છે, તો અમે હવે ઘરે નીકળીએ. તો એ દ્રિશુ, એ દ્રિશુ, હું લઈને આવ્યો? વાહ, દ્રિશુ તો આજે સેવૈયા લઈને આવ્યો છો, સેવ. દ્રિશુ, હાલ બેઠી જાઓ, અહીંયા બેઠી જાઓ. Good boy. તાલે આ તાલે ખાવાનું છે? એ ખાવું છે એ કા?
આ પપ્પાને લઈ જા. હમો પકડ.
ટિયાન શું લઈને આવ્યો? ટિયાન સમા આઠો લઈને આવ્યો. આ બળી ગયો જરાક, માઇક્રોમાં મેં મૂકી દીધું હતી. જો દ્રિશુ ખાય છે નાઈટે. દ્રિશુ ગુડ બોય છે કા દ્રિશુ? નાઇસ કરો છે. નાઇસ કેમ કરાય? નાઇસ.
જોજે, ઢોળતો રસો.
ટિયાન્સ તમારે રોટલી લઈને આવ્યો અને ફિશ લઈને આવી ગયો અને અહીં મારા માટે ચા છે. તો મિત્રો, હવે નાસ્તો કરી લઈએ. વાવ, જો ટિયાન્સના તો સ્પાઈડરવાળા નવા કપડાં ટિયાન્સ પહેરસ. હા, એના ટ્રાઉઝરમાં છે સ્પાઈડર, પછી હુડીમાં છે પાછળ સ્પાઈડર. વાવ, નાઇસ છે હો ટિયાન્સના કપડાં. એ બિટકોઈનનું છે સિમ્બોલ. હા, ડીશુભાઈને કોકા જે બદલાવાના પહેર્યા છે. તો હવે નાસ્તો કરી લઈએ અમે. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે ઇન્ડિયા જેવો ફૂલ તડકો છે અને બારોબાર -3 બોલે છે. તો તમે જોઈ શકો છો, રસ્તામાં બધામાં પેલી બાજુ વ્હાઈટ વ્હાઈટ ફ્રોઝન થઈ ગયું છે આખું. આ બધું ગાડીઓમાં ને બધી. તો તૈયાર શું કહીશ?
Hello guys.
Good morning.
આજ તો હીરો બનીને આવ્યો છે.
Where are you going today?
Today is my papa broken my mommy's mobile.
દોબાર કે આવડે નહીં ને. તો આજે અમે મોબાઈલની સ્ક્રીન તૂટી ગયેલ છે આઈફોનની, તો એ ફિક્સ કરાવવા માટે કરીને બ્રેન્ટ ક્રોસ અપોઇન્ટમેન્ટ લીધેલી છે એપલ સ્ટોરમાં, તો ત્યાં અમે જાય છે. આઠું ઠરવા માંડ્યા છે, એટલી ઠંડી છે. હવે દિવસે દિવસે ઠંડી વધતી જશે મિત્રો. ગયા વર્ષે તો આટલી ઠંડી પડી હતી નહીં, પણ આ 2025 જેવું હોઈ ગયું અને ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. તો આવી ઠંડી ફૂફડા કાઢે છે. તો મિત્રો, અમે દ્રિશુને ઘરે મૂકી દીધો છે. આવી ફૂલ ઠંડી છે, તો દ્રિશુ ઘરે છે ને ટિયાન્સ અમે અમારો ભેગો લેતા જાય છે. ઠંડી બહુ નીકળતી જાય છે. આપણને એમ લાગે કે બારોબાર ઠંડી હોય ને, ફૂલ તડકો છે એટલે, પણ તડકો ખાલી નામનો જ છે, પણ ઠંડી તો આપણને આવો સુસુડા કઢાવે છે. તો ચલો મિત્રો, વિડીયો બન્યા રહેજો અને વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને તો અમારી બસ આવી ગઈ છે બ્રેન્ટ ક્રોસવાળી, અમે બસમાં ચડી જાય મિત્રો. તો અમે બસમાં બેસી ગયા છે મિત્રો, જોઈ શકો તમે, ઉપર ચડીને બેસી ગયા છે અમે. મિત્રો, અમે બ્રેન્ટ ક્રોસ ઉગી ગયા છે. હવે જાય અમે એપલ સ્ટોરમાં. એપલ સ્ટોરમાં 12:10ની અપોઇન્ટમેન્ટ છે. કેટલા વાગે વારો લઈશ એની પહેલાં લઈ લે તો સારી વાત છે, પણ ત્યાં જઈને વેઇટ કરવી પડશે. તો આ છે બ્રેન્ટ ક્રોસ શોપિંગ સેન્ટર અને આ છે એમએનએસ. તો મિત્રો, આ છે સ્કૂટર, હાફ સ્કૂટર. તો ટિયાન્સ હાફ સ્કૂટર પર બેસી ગયો છે, જો મિત્રો.
Where are you going?
Wembley. તો ટિયાન્સ શેરી હવે ઊભી ગયો છે. તો આ છે બ્રેન્ટ ક્રોસ. ઓહો હો, આ મારો હીરો આવ્યો, સાઉથનો હીરો. તો મિત્રો, અમે એપલ સ્ટોર આવી ગયા છે અને આ છે જ્વેલરી, સિલ્વર જ્વેલરી. આ છે એપલ સ્ટોર.
તો ચાલો અમે જઈએ હવે મિત્રો એપલ સ્ટોરમાં, અમારો એ અપોઇન્ટમેન્ટનું મેસેજ બતાવીએ અને પછી કેટલો ટાઈમ કે પછી જોઈએ. તો આ છે એપલ સ્ટોર. <laughs> મિત્રો, આ આઈફોનનું કાંઈ કામ નથી, આ કચરાના ભાવે વેચાઈ જાય એવો છે. 400, 450 પાઉન્ડ તો ખાલી રિપેર કરવાનો થાય આને. આ જવા દે બિનમાં, અને એના કરતાં આપણે એન્ડ્રોઈડ મોબાઈલ સારા. ખાલી ડિસ્પ્લેના જ એને 350 ને આરે ઘરે ડિસ્પ્લેનું કીધું. અને આ બ્રેન્ટ ક્રોસ તો એની ડિસ્પ્લે તો નથી પણ. અને મને કે હું પાછી અપોઇન્ટમેન્ટ બુક કરું તારા માટે તો રીજન્ટ સ્ટ્રીટ તારે જવું પડે. અને એ કે બેટરીનો ફોલ્ટ આવી જશે, તો બેટરીને બે થઈ ને 450 ને આરે ઘરે થઈ જાય. તો એના કરતાં રહેવા દે, આ કચરાના ભાવવાળાને મૂકી દે એમને એમ ઘરે. એના કરતાં બીજો એન્ડ્રોઈડ લઈ લેવો સારો. અને આ ફિક્સ કર્યા પછી ખબર નહીં ક્યારે પાછું પ્રોબ્લેમ થઈ જાય, એટલે મેં પડતો મૂકી દીધો આ મોબાઈલ આઈફોન. એના કરતાં એન્ડ્રોઈડ સારા, સસ્તામાં પતી જાય અને સસ્તામાં ફિક્સિંગ થઈ જાય. આઈફોન બધા નામના છે. તો હવે અમે જાય છે ઘરે. મિત્રો, આ બ્રેન્ટ ક્રોસ વાગ્યા છે હમણાં કેટલા, 12:45 થઈ ગયો છે. તો અમે ઘરે વહેલા પૂગી જાય. ત્રિશુ ઘરે એકલો છે. અને આ છે બસ સ્ટેન્ડ. જેટલી પણ બસ આવે અહીંયા એ પછી અહીંયા વેઇટ કરે અને જે વેઇટ કરવાનો ટાઈમ હોય એટલો, અને પછી ફરીથી પછી અને રૂટ ઉપર મુકાઈ જાય. તો આ બધી આ સાઈડ ઉપર એક અહીંયા બસ સ્ટેન્ડ છે, પહેલી બાજુ બસ સ્ટેન્ડ છે. તો જ્યાં જ્યાં એનું બસના નંબર હોય એના બસ સ્ટેન્ડમાં લખેલા હોય, ત્યાં જવાવાળા માણસો ઊભી જાય. તો હવે અમે ઘરે જઈએ છીએ. મારી બસ આમાં પહેલી બાજુ એક આવીને ઊભી ગઈ છે, તો આવે લાઇનમાં બસ મુકાય પછી આવીએ. મિત્રો, ઇન્ડિયા જેવો તડકો મસ્ત પડેલો છે અહીંયા. આપણને લાગે છે કે ઇન્ડિયામાં જાણે આવું ઊભા હોય એમ, પણ ઠંડી છે. તો તડકો ના જ પડે અને ઠંડી બહુ મિત્રો એવું છે અહીંયા. તો મિત્રો, આ ગાડી લેવા માટે કરીને આવેલા છે ફ્રેન્ડની. તો આ ગાડીની ડીલ થઈ જાય તો લઈને જ જવાની છે. આ છે પોલો, 2013નું મોડલ. કન્ડિશન તો સારું છે, ટેસ્ટ ડ્રાઈવ કરીએ પછી ખબર પડે. તો ફ્રેન્ડ કીધું મને કે ભેગો આવજે, તો હું ભેગો જોવા માટે કરીને આવેલો છે. તો ગાડી કન્ડિશન એ બધું આમ સારું છે અને ડ્રાઈવ કરીએ પછી ખબર પડે. તો કેમ લાગે જઈલા તને ગાડી? ગાડીનું કન્ડિશન તો બધું સારું છે. તો ચાલો મિત્રો, હું ટેસ્ટ ડ્રાઈવ કરી લઈએ પછી ખબર પડે કેમ છે કેમ નહીં ગાડી.
તો મિત્રો, અમે ટેસ્ટ ડ્રાઈવ માટે ઘરે નીકળીએ છીએ. આ ભાઈ ટેસ્ટ ડ્રાઈવ કરવા માંડ્યો છે. તો સ્ટ્રીટની નીચે જઈને પછી હું ખુદ ટેસ્ટ ડ્રાઈવ કરી લઉં. એ મને ના પાડતો હતો કે ટેસ્ટ ડ્રાઈવ તને આપું નહીં. મેં કીધું તો અમને કેમ ખબર પડે કે ગાડીમાં કન્ડિશન કઈ રીતના છે, સારી છે કે નહીં. તો બધા અમે બેસી ગયા છે ગાડીમાં. હવે એક સ્ટ્રીટમાં જઈ સાઈડમાં અને પછી ટેસ્ટ ડ્રાઈવ કરી લઉં તો ખબર પડી જાય. તો મિત્રો, હું ડ્રાઈવ ટેસ્ટ કરી લઉં ગાડીની. એની હવે મને નાના એરિયામાં મને આપેલી છે, તો જો કેમ છે ગાડી. તો મિત્રો, ફાઇનલી અમારી કારની ડીલ કરી દીધી છે. તો અમે હવે ઘરે નીકળીએ. તો એ ભાઈ હશે પોલેન્ડ, તો એ કહે કે હું હાફ રાજપૂત છે, તો ચાવ્યા મસ્ત છે. તો ચાલો મિત્રો, અમે નીકળીએ હવે ઘરે. તો ગાડી ચલાવવામાં અને બધી ફાઇન છે અને કન્ડિશન પણ સારું છે. 2013નું મોડલ. તો મેં ગમી ગઈ ગાડી, તો ડીલ કરી નાખી. તો ચાલો અમે જઈએ હવે. તો હેલો મિત્રો, મેં ગાડી લઈને આવી ગયા. તો ફ્રેન્ડની ઘેરે એની ગાડી મૂકી દીધી. હવે હું મારા ઘરે જાઉં છું ચાલતો ચાલતો. હવે અહીંયાથી ઘરે પૂકી પછી લોન્ડ્રી આવવાનું છે. તો મારા કપડાં લોન્ડ્રી આવવાનું બાકી છે હજી. હવે અહીંથી જઈ પછી કપડાં બધા ભરી અને ગાડી લઈને લોન્ડ્રી આવ્યું. તો ચલો મિત્રો, વિડીયો બન્યા રહેજો ત્યાં સુધી. હવે ઘરે જઈને પછી અમે આવીએ લોન્ડ્રી, પછી તમને બતાવીએ કે કેટલા વાગે લોન્ડ્રી. તો મિત્રો, આ બધું ગાડીમાં ભરી દીધા છે કોટ, ઠેલા કપડાના. તો પર એક, બે, ત્રણ, ચાર, એક હજી અંદર છે અને એક ઘેરથી હજી ટ્રોલીને આવીએ તો ત્યાંથી બધી લઈ લઈએ. ચાલો અમે જઈશું લોન્ડ્રી. તો મિત્રો, અમે લોન્ડ્રી આવી ગયા છે, તો ગાડી પાર્કિંગ કરી દીધી છે. અને જો આ કેટલા ચાર પોટલા કાઢી લીધા છે અને આ એક ટ્રોલી અને આ બીજી ટ્રોલી, એટલે બે ટ્રોલી છે ફૂલ ભરેલી. તો અમે આ બધું લઈને જાય, અંદર જોઈએ પછી ખબર પડે કેટલા માણસો છે અને ક્યારે વારો આવે. હાફ એન અવર તો નીકળી જ જાય. તો મિત્રો, બધી પોટલા ઉપાડી લીધા છે. અમારા તો બહુ વજનવાળા છે. આજ તો ટિયાનને વારો ઉપાડ્યો છે પોટલો ઉપાડવાનો. તો મિત્રો, 1:15 વાગી ગયા છે અને આ બધી લાઈન છે. આજે આટલા બધા માણસો નથી, અહીંયા છે એટલા. આ બે ટ્રોલી વાળો અહીંયા છે. તો જોઈએ હવે ક્યારે વારો આવે. તમારો એક મશીન આમાં વારો આવી ગયો છે. આ બીજા અહીંયા કપડાં બધા છે. આમાંથી કોઈ એક મશીન ખાલી થાય પછી ધાર્મિકનો વારો આવી જાય. અહીંયા જે બીજા બે પોટલા પડેલા છે.
સોરી, તો મિત્રો, મારા ફાઇનલી કપડાં ડ્રાય થઈ ગયા અને હવે જાય છે ઘરે. 1.5 કલાક થઈ ગયા અહીંયા અમારે. આજે ડ્રાયરવાળા બહુ માણસો હતા. તો બાય મિત્રો, વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવી રીતના સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આ તો તમે બધી જોયેલું છે કે આને શું કહેવાય? શિંગોડા. તો આજે મારા સસરા એ લોકોના શોપમાંથી લાવેલા છે શિંગોડા. તો બાફી નાખું, બાફીને પછી ખાઈએ, ટેસ્ટ કેવો આવે છે. બહુ નાનો હતો ત્યારે મેં આ ખાધા હતા. આ પહેલી વાર પાછો ખાય ત્યારનો. જોઈએ હવે કેવો લાગે છે. તો મિત્રો, સાત શિંગોડા મેં મૂકી દીધા છે. બફાઈ જાય પછી ટેસ્ટ કરી લઈએ. અને આજે અમારે શું પકાવ્યું છે તમને બતાવું. મટન બનાવ્યું છે આજે અમારે, મટન. તો આજે મટન ખાવાનું છે. આમાં છે પાકિસ્તાન પાપલેટ, આમાં છે ભાત. તો ચાલો, આટલા શિંગોડા બીજા દિવસે વાળો આવીએ, ફ્રીજમાં મૂકી દઉં.